જય શ્રી કૃષ્ણ, જય મોગલ. કેમ છો બધા? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું રાધા આહિર અને આજે મંગળવાર એટલે મંગળવાર એટલે મા મોગલનો વાર. અમે છીએ મોગલમાના મોટા ભક્ત અને અમે જઈ રહ્યા છીએ મોગલમાએ દર્શન કરવા. તો તમને આજે અમે બતાવશું જવાહરનગરમાં આવેલું મોગલમાનું મંદિર કેવું છે. ચલો તમે બધા મારી સાથે મોગલમાના મંદિરે. ચલો. આ છે મારું જવાહરનગર ગામ અને અહીંયાનું છે આ રાધે કૃષ્ણનું મંદિર. આગળ તમે જોઈ શકો છો કે અહીં છે ગામનો નાકો. ખૂબ જ સરસ રઢિયામણું રૂડું ગામ છે. હવે અહીંયાથી સીધો મોગલમાના ગામ જવાય છે. જવાહરનગર જૂનું ગામ. અહીં ચારે બાજુ તમે જોઈ શકો છો કે મંદિરોને મંદિરો જ આવેલા છે, જેમાં અલગ અલગ માતાજીના મંદિર છે, જેમાં ખોડિયાર માનું મંદિર, રવેચી માનું મંદિર, ચામુંડા માનું મંદિર અને સામેની સાઈડે તમે જોઈ શકો છો કે શિવ મંદિર છે. એની આગળ જતાં પાછી ચામુંડા માનું મંદિર છે, પાછું આ સાઈડ રામદેવ પીરનું મંદિર બને છે. અને અહીં તમે જોઈ શકો છો કે જાણે આપણે સ્વર્ગમાં આવી ગયા છીએ એવું અનુભવ થાય છે. આ છે મારો રૂડો અને રળિયામણો મારું જવાહરનગર ગામ. જય મોગલ. આ છે જવાહરનગરનું મોગલધામ. તમે બધા દર્શન કર્યા. અહીં લોકો દૂર દૂરથી પોતાની માનતા પૂરી કરવા આવે છે. અહીંયા બધાની માતાજી ઈચ્છા પૂરી કરે છે. અહીં આઈમાં છે, તમે જોઈ શકો છો. અહીં દર મંગળવારે માતાજીની જાતર થાય છે, જેમાં ગામ લોકો તથા બહાર ગામના લોકો પ્રસાદી લે છે. અહીં સવાર સાંજ માતાજીની આરતી થાય છે અને લોકો દર્શન કરવા માટે દૂર દૂરથી આવે છે.
જય મોગલ, જય શ્રી કૃષ્ણ. હું છું રાધા આહિર અને શ્રી આહિરમાં અમે આજે ફર્સ્ટ લોક બનાવ્યો હતો. તમને કેવો લાગ્યો તે તમે બધા કોમેન્ટમાં કહેજો અને અમારા ચેનલ શ્રી આહિર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ ટાઈમ અમારો ન્યૂ પાર્ટ આવશે. આ પાર્ટ વન હતો. હવે અલગ અલગ આવી જ રીતે દેવસ્થાનના અમે લોક બનાવશું, તો તમે સૌ અમને સપોર્ટ કરજો અને આભાર. જય મોગલ.